નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો તલોદ 1220થી 1256, ઉનાવા 1221થી 1269, આંબલિયાસર 1255થી 1260, રાજકોટ 1092થી 1225, વિજાપુર 1225થી 1269, કુકરવાડા 1229થી 1251, ગોઝારિયા 1240થી 1260, ચાણસ્મા 1210થી 1243, ખેડબ્રહ્મા 1245થી 1255, કડી 1225થી 1264, ભચાઉ 1235થી 1245, પાટડી 1230થી 1235, પ્રાંતિજ 1170થી 1200, બાવળા 1265થી 1270, જામજોધપુર 1001થી 1196, જેતપુર 1111થી 1206, માણસા 1227થી 1265, સિદ્ધપુર 1235થી 1267, હળવદ 1000થી 1235, ડીસા 1245થી 1251, વારાહી 1210થી 1250, જોટાણા 1251થી 1251, દહેગામ 1240થી 1253, રખિયાલ 1220થી 1230, ઈડર 1226થી 1263, અમરેલી 1115થી 1150, 1250થી 1265, વડગામ 1251થી 1251, જસદણ 955થી 955, જુનાગઢ 1050થી 1201, પાટણ 1230થી 1271, બહુચરાજી 1245થી 1256, ભાભર 1125થી 1272, અંજાર 1200થી 1238, મોડાસા 1225થી 1239, હારીજ 1220થી 1256, વાંકાનેર 1130થી 1130, જામનગર 1040થી 1211, વિસનગર 1211થી 1271, દાહોદ 1110થી 1120, પાલનપુર 1240થી 1267, હિંમતનગર 1215થી 1252, દિયોદર 1230થી 1270, ભુજ 1200થી 1235, થરાદ 1235થી 1277, રાહ 1210થી 1230, થરા 1248થી 1278, શિહોરી 1248થી 1285, પાથાવડા 1211થી 1255, ચાદર 1230થી 1262, ગોંડલ 1121થી 1251, સમી 1252થી 1252, નેનાવા 1180થી 1272, ભીલડી 1250થી 1261, રાધનપુર 1240થી 1270.